કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે મામલતદાર કચેરીમાં કાંકરેજ તાલુકા મામલતદાર વીએમ પટેલના અધ્યક્ષસ્થાને સંકલન મીટિંગ યોજાઈ, જેમાં કાંકરેજ તાલુકાના શિક્ષણ અધિકારી ભરતભાઈ ચૌધરી, શિહોરી યુજીવીસીએલ અધિકારી મહેરિયા સાહેબ અને થરા યુજીવીસીએલ અધિકારી ડાભી સાહેબ તથા બરોડા બેંક મેનેજરની ઉપસ્થિતિ વચ્ચે સરકારી કચેરીઓના તંત્રના અધિકારીઓ અને કર્મચારીઓની મીટિંગ યોજાઈ હતી, જેમાં જુદા જુદા વિસ્તારમાં અગાઉ રજૂ કરવામાં આવેલા પડતર પ્રશ્નોના ઉકેલ માટે પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. અને થરા યુજીવીસીએલ અધિકારી દ્વારા જણાવેલ કે થરા નગરપાલિકાનું લાઇટ બિલ 2 કરોડ 27 લાખ રૂપિયાથી વધુ બાકી હોવાની ચર્ચા થઈ હતી. એ પણ અધિકારીએ જણાવ્યું હતું કે 72 કલાકમાં લાઇટ બિલ નહીં ભરાય તો લાઇટ કાપી નાખવામાં આવશે તેવું અધિકારીએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું.